જે મેલડી વાળા હોય એને પણ મારા પીયુ માસીના કાંઠે મારી શૂલ વાળી મેલડી હું કે કઈ દુખ ની માઈલ મને એ જ દુખ ની મને શૂલ વાળી મેલડી ને નો ભૂલ ને પછી ભલા મણા ઈ દુખ જો સુખ નો ઉગાડું ને તેથી મને મેલડી ને ખાધે ખોટ બેઠે હો ખાધે ખોટ બેઠે હો Hello, hello.

મારી આ દુનિયાની માંગ હે મારી જગત માં એને કોઈથી કોઈનું ખોટું નથી કર્યું મારી કદાચ અમારું

મારી બપોરનું લાવું ને મારી દેવી રાત ના વાતા મારી જગત રાતો કાઢી છે મારી દુઃખ છે ને મારી બજાર પાસે માંગવા નીકળવી ને એ મારી દુખની વાતો કરીએ દુનિયા તો દાંત કાઢે તો દાંત કાઢે અમારા દુખની વાતો કરીએ મારી દુનિયા તો દાંત કાઢે દુનિયા દાંત કાઢતી હતી ને એનું કાઈ દુખ નહોતું અમારા દુખની વાતો દુનિયાને કરીએ દુનિયા દાંત કાઢતી હતી એનું કાઈ દુખ નહોતું પણ દુનિયાની હારો હાર એ મારી મેલડી અમારા દાંત કાઢતા હતા એ વાતનો દુખ હતું ઘણી રાતો મારી મેલડી અમે ભૂખ્યા કરશા કાઠી મારી ઘણી રાતો અમે ખાજા વગર હુઈ ગયા ઘણી ઘણી રાતો ઘણા દિવસો મારી મેલડી અમે ભૂખ્યા કરશા કાજા હે મારી દુનિયાને કીધું નથી અને જગત પાસે માંગ્યું નથી મારી જો તને દયા આવે ને મારી તો દયા આવે તને મજા આવે મારી બેલડી એકવાર વાર મારા ભાગણ ઝુંપડા નો મહેમાન બને સાકલ સાબરનો કોઈ મહેમાન બનવા રાજી નથી ને પણ કદાચ હું મેલડી તારા આંગણાનો મહેમાન બનુ હે અજોગજ માં હું મેલડી તારા આંગણાનો મહેમાન બનું હે દુનિયાને તો લાવું પણ એ કીધો તારા ઘરના આંગણાની માલપા એ માણસોની આયન નોકરું તે દીધું હું મેલડી નો હોય બાવ હું મેલડી હોય બાવ આ ભીતી ભીતી પડી દુનિયા દાત કાઢે એનું દુખ નોતું પણ

રાજો તારી માથે દુખ આવે ને તો મારા ગાંડિયા પેલું દુખ મને મેલડીને ને આવે હો દુખ મને મેલડી ને આવે હો ઓજારી હમુ લાગી આંગળી કરે ઉડી નજર કરે અને ભલા મણા એકવાર મને કેજે આવજે જે આવજે અને ભલા મણા જો ભોમાં ભાલા ખુડાડવા નો આવું ને તરી તો ની નગરીની માલપામન કુંભારવાડાના સમશાનમાં મને મેલડી ને ખોટ લાગી જાય હો મને રામપરાના ભૂયા વડલાવાડી મેનેજર ના વરાયા પાંચસો ને રૂપિયા વધારો જોરદાર તાળી જમારે વિજયભાઈ ગોરાણીયા અને ભરોહો પછી મારી ભોજાણી ની આવનારી તારીખ તેર અગિયાર બે હજાર ચોવીસ ના રોજ એમના આંગણે મેરડી માં નું માંડવો છે મારા વિજયભાઈ ગોલાણીયા આંગણે ઈ પાંચસો રૂપિયા આપીને મારી ભોજાણીની ની મેરડી નું બધા વધારો તો બધા કાળજી મારી મારી જગજ માથે મારી માં કે તારો બાવડુ જાલ્યો છે મારી માં કે તારો પાલનો છોરો મને કાઈ થાય નયો મારી તું લઈ જાના જાવું તું બેહારી ના બેહવું તું કે એમ પણ મેલડી મન એક તારો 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 બનાવી લે તું લઈ

મડી આ બધાઈ લાડ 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 લાડલા એ આ બધાઈ લાડ લડાવેલા મારી મેલડી ના મેલડી ના ના મારી ના તો મેલડી એવા છે અમાર મેલડી મને કેટલા મને ચાં લઈ શકો જાજા નહીં પણ આંગળી ઉછી જાજી થઈ જાય ભાઈઓ બેનો પાળકો વડીલો માંથી એટલે જાજા નહીં એટલે અગિયાર બોલ મારે જોતા છે પાંચસો ને ક્યાંક ના કોણ એમ કહે છે કે આજે મારી મેલડીના નામે પેલો બોલ મારે વિક્રમ ભવા મારી ટપુ દાદાની મેલડી મને નામ પર પાંચસો ને એક રૂપિયાનો બોલ આપ્યો બધા જોડતા તાળી થયો મારો બાપ આવી જાવ ભરાબી ઉભા થઈ જાવ મારો બાપ લ્યો પૂના ભાઈ અમારા ભાઈ પોતે ટીભાણીની મેલડ મારા નાના રૂપિયા ભાગવતી ભરોસે મારા રૂપિયાનો ઊભા થઈ જાવ કારણ કે મેલડી ના બનો ને આ સુખમાં યાદ બનાવીને યાદ યાદ કરો એની ઘણી સુખમાં યાદ કરો એટલે દુઃખ પડવા ન દે મેરળી આ દુઃખમાં યાદ કરો એની કરતા તને ઘણી સુખ માં યાદ કરો એટલે દુઃખ પડવા બેલડી દેતી નથી એટલે ફટાફટ તમને મજા આવી બોલી આવી જાવ અને મેલડી મજા આવે તો ડાકના તાલે તારે નો દાદો